સુરતના ઉમરપાડા તાલુકાના વડપાડાથી ઉમરદા તરફ જતા રસ્તાનું કામ ખોરંભે ચડ્યું છે. છેલ્લા ચાર વર્ષથી રસ્તાનું કામ પૂર્ણ ન થતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. ઉમરપાડા તાલુકામાં આપના નેતાઓએ અનોખી રીતે વિરોધ કર્યો હતો. રસ્તા પર ભાજપના ઝંડા લગાવવામાં આવ્યા અને હાય રે ભાજપ હાયના નારા લગાડવામાં આવ્યા, તેમજ રસ્તા પર ભરાઈ ગયેલ ખાબોચિયામાં ડાંગર રોપવામાં આવ્યું હતું. આગામી થોડા દિવસોમાં રસ્તાનું કામ શરૂ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હું સ્નેહલ વસાવા, આમ આદમી પાર્ટી સુરત જિલ્લા મહામંત્રી. આજે અમે અહીંના સ્થાનિક લોકોની ઘણી ફરિયાદ હતી રસ્તાના બાબતે અને છેલ્લા ઘણા સમયથી અમે પણ રજૂઆત કરી રહ્યા હતા. તે છતાં તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય એવું અમને લાગી રહ્યું છે. છેલ્લા ચાર વર્ષથી આ નવ કિલોમીટર જેટલો રસ્તો છે, છેલ્લા ચાર વર્ષથી આ રસ્તાનું કામ અધૂરું જ છે. જો કોન્ટ્રાક્ટર હોય કે સરકારી તંત્ર હોય કે એક મહિનામાં એક કિલોમીટર પણ કામ કરતે તો પણ નવ મહિના નવ મહિનામાં નવ કિલોમીટર રસ્તો બની જતો હોત. પણ તંત્રની બિનકાળજી અને શાસક પક્ષની પણ બિનકાળજી અને જે કંઈ એજન્સી કામ કરતી હોય એ એજન્સીની પણ બિનકાળજીના લીધે આ રસ્તો છેલ્લા ચાર ચાર વર્ષથી વિકાસથી વંચિત રહ્યો છે. આ તમે જોઈ શકો છો, આટલા આટલા મોટા કપચીઓના મોટા પથ્થરો આ રસ્તાઓમાં એમ જ પડેલા છે. આ રસ્તેથી એકસો આઠ નીકળે છે અને ભણવાવાળા વિદ્યાર્થીઓ અહીંથી જાય છે અને ઘણા એવા અકસ્માત પણ થઈ રહ્યા છે. જેથી આ ખૂબ ગંભીર સમસ્યા છે અને આનું તંત્ર તાત્કાલિક આના પર એક્શન લે અને આ રસ્તાનું કામ ચાલુ કરાવે એવી અમારી માંગણી છે. નહીં તો આવનારા સમયમાં જો તંત્ર આના પર ધ્યાન નહીં આપશે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને આ રસ્તો અમે બંધ કરી દઈશું.
આજરોજ અમે આ વડપાડાથી ઉમરદા સુધી જે રસ્તો છે, નવ કિલોમીટર રસ્તો, એના વિરોધમાં આવેલ છે. તેમજ લેખિત રજૂઆત તાલુકા વિકાસ અધિકારીને પણ આપવાના છે. જે ચાર વર્ષથી આ જો વિકાસ જે છે એ એકદમ પાયમાલ હાલતમાં, લખો જેવો થઈ ગયો હોય એ હાલતમાં આ રસ્તો દેખાય છે. એનો અમે ઉગ્ર વિરોધ કરીશું અને લેખિત પણ અમે આજે રજૂઆત કરીશું. તેમજ જો આ રસ્તો જો ચાર વર્ષ સુધી જો ના બનતો હોય તો આ જે કોન્ટ્રાક્ટર છે એણે સસ્પેન્ડ કરવામાં આવે.
ખોટારામપુરા ગામનો રહેવાસી છું. આ રસ્તો પાંચ વર્ષથી બનાવવાની વાતો કરે છે સરકાર ને દર વર્ષે કર્મચારીઓને, કારીગરોને, મજૂરોને લઈ આવીને મૂકી દે છે અને રસ્તો બનાવવાના ઠેકાણા નથી. ડાંબર કરવાની વાત કરે છે. આ ખોટારામપુરા ગામમાં એવી હાલત છે, ખાવાનું જે ખાય છે ને એમાં પણ આનો ધૂળ જાય છે. તો તંત્રને ઘણી વખતો જાણ કરી છે, છતાં બી એનો કોઈ નિકાલ લાવતા નથી. આ રસ્તો વહેલી તકે બનાવવામાં આવે એવી અમારી નમ્ર અરજ છે અને નહીં બનાવવામાં આવે તો પછી અમે બંને સાઈડથી આ રસ્તાને બંધ કરી દઈશું એવી અમારી અપીલ છે લોકોની, વિસ્તારની, નવી વસાહતની.
Bureau report, R N News, Umarpada.